વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં જ ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે હતા ગુજરાત પ્રવાસ દરમિયાન તેમણે જામનગરના વંતારામાં વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ સેન્ટરનું લોકાર્પણ કર્યું વંતારામાં દોઢ લાખથી વધુ પશુ પક્ષીઓને બચાવીને તેનો કુદરતી વાતાવરણમાં ઉછેર કરાઈ રહ્યો છે અહીં વડાપ્રધાન મોદીએ જુદી જુદી પ્રજાતિના પશુ પક્ષીઓને ખૂબ નજીકથી નિહાળ્યા હતા એટલું જ નહીં વડાપ્રધાન મોદીએ એશિયાટિક સિંહબાળ સફેદ સિંહબાળ દુર્લભ દીપડાના બચ્ચાને રમાડીને તેમને ભોજન પણ કરાવ્યું આ દરમિયાન તેમણે વાઇલ્ડ લાઇફ હોસ્પિટલની પણ મુલાકાત કરી હતી આ હોસ્પિટલમાં પ્રાણીઓને ઉત્તમ સારવાર મળી રહે તે માટે વાઇલ્ડ લાઇફ કાર્ડિયોલોજી નેફ્રોલોજી એન્ડોસ્કોપી સહિતના વિભાગો બનાવવામાં આવેલા છે જ્યાં એમઆરઆઈ સીટી સ્કેન આઈસીયુ સહિતની તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે વનતારા હોસ્પિટલની મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ એમ આરઆઈમાંથી પસાર થઈ રહેલા એશિયાટિક સિંહને નિહાળ્યો હતો આ ઉપરાંત પ્રાણીઓને કઈ રીતે સારવાર અપાય છે તેનું નિરીક્ષણ કર્યું હતું તેમણે ઓપરેશન થિયેટરની પણ મુલાકાત કરી હતી જ્યાં દીપડાને સારવાર અપાઈ રહી હતી આ દીપડો હાઈવે પર કાર સાથે ટક્કર થયા બાદ ઇજાગ્રસ્ત થયો જેથી તેને રેસ્ક્યુ કરીને વનતારામાં લાવવામાં આવ્યો હતો વંતારામાં રેસ્ક્યુ કરીને લવાયેલા એશિયાટિક સિંહ એક શિંગી ગંડા સહિતના પ્રાણીઓને વંતારામાં અનુકૂળ પ્રાકૃતિક વાતાવરણ આપવામાં આવી રહ્યું અહીં વડાપ્રધાન મોદીએ ગોલ્ડન ટાઈગર સફેદ સિંહ દીપડાને ખૂબ નજીકથી નિહાળ્યા હતા અહીં સર્કસમાંથી રેસ્ક્યુ કરાયેલા ચાર સ્નો ટાઈગર પણ તેમણે નિહાળ્યા હતા આ અનોખી મુલાકાતમાં વડાપ્રધાન મોદીએ ઓકાપી એટલે કે આફ્રિકન પ્રાણીને થપથપાવીને વહાલ કર્યું હતું ચિમ્પાજીને નિહાળ્યા બાદ ઉરાંગ ઉટાંગને ગળે લગાવ્યા હતા તેમણે ખૂબ નજીકથી પાણીની અંદર તરતા હિપોપોટેમસ અને મગર નિહાળ્યા હતા જીરાફ જીબ્રાના ઝુંડ વચ્ચેથી પસાર પણ થયા હતા અને ગેંડાના બચ્ચાને ભોજન ખવડાવ્યું હતું આ ગેંડાનું બચ્ચું તેની માતાના નિધન બાદ અનાથ થઈ ગયું હતું વડાપ્રધાન મોદીએ વંતારામાં આવેલી દુનિયાની સૌથી મોટી હાથીઓની હોસ્પિટલની મુલાકાત કરી હતી સમગ્ર વાઇલ્ડ લાઇફ સેન્ટરમાં કામ કરતા તબીબો સપોર્ટિંગ સ્ટાફ તથા વર્કર્સ સાથે પીએમ મોદીએ સંવાદ કર્યો હતો તથા રેસ્ક્યુ કરીને લવાયેલા પોપટોને પણ ખુલ્લા વાતાવરણમાં મુક્ત કર્યા હતા વન્ય જીવોના સંરક્ષણ વિશે વાત કરતા અનંત અંબાણીએ કહ્યું કે આ મારું પેશન છે અવાજ વિનાની સેવા એ સૌથી મોટી સેવા છે પ્રાણીઓની સેવા કરવાનો આ પાઠ મને મારી માતા પાસેથી મળ્યો કોવિડ સમયગાળા દરમિયાન જંગલી પ્રાણીઓને બચાવવા માટે કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું જ્યારે કોરોના ચરમસીમા પર હતું આ માટે તેમણે છસો એકરમાં જંગલ પણ બનાવ્યું છે બીરો રિપોર્ટ મુંબઈ સમાચાર